નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. વિજાપુરમાં પ્રથમ વખતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ સાથે દરેક રોગોની તપાસ સાથે દવા નિઃશુલ્ક આપવામાં આવી. ડ્રીમ ફાઉન્ડેશન વિજાપુર તેમજ વિજાપુરના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા અને આયુષ્ય સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણા સહયોગથી નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ રામબાગ મંદિર હોલ, વિજાપુર મુકામે કાર્યક્રમ યોજાઈ ગયો. મેગા મેડિકલ કેમ્પમાં તમામ રોગોના ડોક્ટરોની ટીમ દ્વારા અલગ અલગ વિભાગોમાં વિવિધ રોગોની તપાસ કરવામાં આવી હતી. તેમજ આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણા દ્વારા એક્સરે મશીનની પણ કેમ્પમાં નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. તમામ રોગોની તપાસ કર્યા બાદ દવાઓને નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ જણાવ્યું હતું કે આયુષ્ય સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની ટીમ અને ડ્રીમ ફાઉન્ડેશન જાયન્ટ્સ વિજાપુરની ટીમનો આભાર માનું છું કે આ કેમ્પ થકી ભવિષ્યમાં આવા કેમ્પ કરી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થઈએ અને તમામ ટીમનો હું શુભેચ્છાઓ પાઠવું છું. આ ફ્રી મેગા મેડિકલ કેમ્પમાં ચારસો કરતાં પણ વધારે દર્દીઓએ વિવિધ રોગોની તપાસ કરાવી કેમ્પનો લાભ લીધો.
હું ઉષાબેન પટેલ. અમારું જાયન્ટ્સ વિજાપુર અને ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે મા બાપ વગરની દીકરીઓના મેરેજ પણ કરીએ છીએ. આ ચોથા વર્ષે આ વખતે અમારે બાર અગિયાર દીકરીઓના મેરેજ છે.
પ્રિયકાંત બારોટ.
શું કહેશો આજના કેમ્પ વિશે?
અ, આજના કેમ્પ વિશે એ કહેવા માંગીશ કે અ, વિજાપુરમાં જે ડ્રીમ પ્રોજેક્ટ દ્વારા અમારી આયુષ હોસ્પિટલને સંગત લઈને જે આ કેમ્પ કરવામાં આવ્યો છે, અ, જેની અંદર અ, લગભગ ત્રણસોથી ચારસો દર્દીઓ એની અંદર જે પ્રેઝન્ટ આપી છે, તો એની અંદર અમે લોકોએ કહેવા માંગીએ છીએ કે વધારેમાં વધારે અમારી હોસ્પિટલમાં આવે અને ત્યાં જે બી અમારી જે ફ્રી સેવાઓ છે એનો લાભ લે. ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે મા કાર્ડ યોજના અમારે ત્યાં ચાલુ છે અને બધી જ ફેકલ્ટીની અંદર મા કાર્ડ યોજના ચાલુ છે અને અમારું અ, ત્યાં ઓપીડી ચાર્જ પણ એકદમ નહિવત છે. તો અ, દરેકને અ, એક જ સંદેશ છે કે અમારા ત્યાં આવી અને આ સેવાઓનો લાભ લે. વધુમાં અ, વ- વાહન અકસ્માત યોજના જે ચાલે છે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, તેમાં પણ અમારે અ, હોસ્પિટલ દ્વારા ત્યાં ચાલે છે, બરોબર? તો આવે અને આ સંદેશો અ, બીજે બી પહોંચાડે. Thank you.
મનીષાબેન.
શું જાયન્ટ્સમાં કયા સ-
માં હું બ- બસ સભ્ય છું. અમારું કર્તવ્ય ટ્રસ્ટ ગૌ સેવા સંગઠન પણ ચાલે છે.
શું કહેશો આજના જે કેમ્પ વિશે?
આજનો કેમ્પમાં જો ને, અત્યારે બાર વાગે ત્યાં સુધીમાં ત્રણસો ઉપર પેશન્ટોએ આનો લાભ લીધો છે. એટલે આયુષ સુપર સ્પેશિયાલિસ્ટના ડોક્ટર્સ અને એમની ટીમ, એમનું વર્ક બહુ સારું લાગ્યું અમને. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે જેવું નૂતન જોડે અમે ટાઈઅપ કરીને જે પ્રોગ્રામ કરીએ છીએ ને, એવો આયુષ જોડે પણ થાય.
કૌશિકભાઈ, આજે શાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે અમે આયુષ હોસ્પિટલ મહેસાણાના સહયોગથી અમારા લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ અને મારા ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કેમ્પમાં મેં તમામ સારવારથી લઈને ઇસીજી, એક્સરે, દવા આ બધું ફ્રીમાં મેનેજ કર્યું હતું. એટલે I think જ્યારથી સવારથી કેમ્પ ચાલુ હતો ત્યારથી અત્યાર સુધીમાં મેક્સિમમ અઢીસોથી ત્રણસો પેશન્ટોએ લાભ લીધો છે અને હજુ એક કલાક ચાલશે ત્યાં સુધીમાં બીજા પચાસેકથી સો પેશન્ટ લાભ લેશે. એટલે એવું કહેવાય કે વિજાપુર ટાઉનમાં રામબાગ મંદિરના હોલમાં આ સફળતાપૂર્વકનો અમે મેડિકલ કેમ્પ પૂરો કર્યો છે. સાથે એક ખાસિયત એ છે કે હોસ્પિટલ એક્સરે મશીન અહીંયા સુધી લાવી છે. બીજી હોસ્પિટલોમાં અમે લોકો કેમ્પ કરતા હોઈએ છીએ પણ એક્સરે અમે નથી રાખતા, પણ આજે આયુષ હોસ્પિટલ જે એક્સરેનું મશીન અહીંયા લાવી છે એ બદલ હું મારા ડ્રીમ ફાઉન્ડેશનની ટીમ વતી હોસ્પિટલનો તો વિશેષ આભાર માનીશ. સાથે જ અમારા ધારાસભ્ય સાહેબે અમને જે મદદ કરી છે આ કેમ્પ કરવા માટે એ બદલ હું અમારી ટીમ વતી અમારા માનનીય લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીશ.
કૌશિકભાઈ, સેવા કેમ્પના માધ્યમથી વિજાપુર જનતાને જે સેવા આપી છે, શું સંદેશ આપશો વધુ?
હું વિજાપુરની જનતાને સંદેશો આપીશ કે જ્યારે પણ આવા કેમ્પ થાય ત્યારે આપ અચૂક આવા કેમ્પનો લાભ લો અને લાભ લઈને બીજા લોકોને પણ આપ આ સમાચાર પહોંચાડો અને બીજા લોકો પણ આ લાભ લે અને તાલુકાના જે ખરેખર જરૂરિયાતમંદ લોકો છે, જે સારી હોસ્પિટલમાં સારવાર એફોર્ડ નથી કરી શકતા, એવા લોકો અહીંયા સુધી પહોંચે એવો અમારી ટીમનો હેતુ છે.